તમારું સ્વાગત છે. જય રામાપીર બાબા, જય હિન્દવાપીર. અને આપણે વીડિયો બનાવી રહ્યા છે મંદિરનો. જુઓ મિત્રો, રામાપીરની દર્શન છે આ હરજી ભાટીને એમ રામાપીરના દર્શન. આ પોતે હું પછી આ લાઇટ છે આવી. આવું કાંઈ મંદિર છે નેતલ દે રામાપીર બાબા, બાબા રામદેવ, જય રામાપીર છે. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરજો સારાસી. અને આ વીડિયો બનાવીએ તો આપણે અહીંયા આપણે શ્રીફળ વધી રહ્યું, બાદર ને અગરબત્તી રોપી હતી. હવે આપણે છે ને આવી ગયા છે મંદિરની બહાર. મંદિર જ છે હજી તો. તમને સારાસી દર્શન કરાવજો. દર્શન આ જોત છે ઝરહરતી. આ બાદર નીકળી ગયા છે. આપણે બાદરના દર્શન કરો મિત્રો. હવે દર્શન કરાવશું તમને મંદિરના. આ નદી બાદર આ મંદિરનો. જે મારી વીડિયો સારી લાગે તો લાઈક, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન પ્રેસ કરી દેજો મિત્રો. આપણે આવી ગયા છે બાદર. તો ધાર દાદાનો વીડિયો બનાવીએ છીએ આટલેથી. ધાર દાદાના દર્શન કરો, માતાજીના કરો. આપણા માતાજીના દર્શન કરાવીએ તમને. બાપુ અત્યારે અગ્નિ કરી રહ્યા છે, જુઓ હવન કરી રહ્યા છે. અને આપણા નદી બતાવીએ, વેણુ નદી. વેણુ નદી છે મિત્રો. અને ધાર દાદાનું મંદિર દર્શન કરો ધાર દાદાનું બહુચરમાના. મુખ્ય મંદિર છે. મંદિરનું નામ છે મિત્રો.
માણસો બેઠા છે મંદિરની પાસે. આ વેણુ નદી છે મિત્રો, આવી હાલ થઈ ગઈ છે વેણુ નદી. દાદાનું મંદિર, ધાર દાદા, જય ધાર દાદા લખવાનું કોમેન્ટમાં ભૂલશો નથી. સારું સારું કરજો.
અરે હા, બહુ આના ધોવા જવાનું.
જય ધાર દાદા.
એ તો પાણી છે તો ધોવા પાણી જશે, ડૂબી જશે.
વેણુ નદી આપણી વાડી બતાવીએ છીએ આપણે ઝૂમ કરીને,
આ તો આયડા તો ડૂબી જશે.
ને વાડી છે આપણી, ઝૂમ કર્યું છે.
નોય નોનું પાણી એ તો ધોરા લુગડો
પણ હા, બોલ નહીં.
ધાર દાદાનો વીડિયો છે મિત્રો, પાછા તમને બતાવીએ છીએ આ બીજી વારનો
એમને તો આપે આયડા થઈ ને
વીડિયો. સારો લાગે તો પ્લીઝ લાઈક કરજો, બે આઇકન પ્રેસ કરી દેજો.
માય બોલાથી પેલું પથ્થર
આવજો, bye bye, good bye.
પથ્થર હંગાતી દીધા.
Video જોવા માટે તમારો આભાર.
પાણી એ દોહન દોહે હે તો બતાવ.
વેણુ નદીનું પાણી છે.
ફંક્શન જેવું.